Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સાંજ માટેનો સરસ મજાનો નવો નાસ્તો બનાવવાના છીએ અને પણ એક વાટકી ઘઉંના લોટમાંથી બનાવવાના છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તો આમ ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જોઈ લે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેશું, તેમાં આપણે 1 કપ ઘઉંનો રેગ્યુલર લોટ હોય તે લેવાનો છે. 2 ચમચી ઝીણો રવો આવે છે તે લેવાનો છે. 1 નંગ ઝીણું સમારેલું લીલું મરચું લેવાનું છે. મીઠા લીમડાના પાન છે તે કટિંગ કરીને લીધેલા છે. 1 નંગ ઝીણી સમારેલી ડુંગળી લેવાની છે. 1 નંગ ઝીણું સમારેલું ટમેટું લેવાનું છે અને પાણી નાખીને આપણે સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. મારે અહીંયા વિડીયો સ્કીપ થઈ ગયો છે એટલા માટે. હવે 1 ચમચી જીરું એડ કરવાનું છે અને સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. 5 ચમચી શેકેલ જીરું પાવડર એડ કરવાનો છે. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દઈ. 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે અને બધું સરસ રીતે મિક્સ કરી દેશું. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ જણાવજો. હવે અહીં કોઈ રેસ્ટ આપવાનો નથી. હવે આપણે એક નાનું એવું નોનસ્ટિક પેન મૂકવાનું છે, તેમાં આપણે 1થી 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. હવે નીચેની સાઈડ આપણે સફેદ તલ છે તે આપણે અંદર એડ કરી દેવાના છે અને જે બનાવેલું બેટર હતું તે આપણે 2થી 3 ચમચા જેટલું પાથરી દેવાનું છે. હવે નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થવા દેવાનો છે, તમે જોઈ શકશો. હવે તેને આપણે પલટાવી દેશું. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો ક્રિસ્પી થઈ ગયો છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે નીચેની સાઈડ પણ થવા દેવાનો છે, એકદમ ઇઝીથી નીકળી જશે અને આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે આ નાસ્તો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું ગરમા ગરમ નાસ્તાને. તેવી રીતે મેં બધો નાસ્તો તૈયાર કરેલો છે, તમે જોઈ શકો છો. જોતાં જ મોઢામાં પાણી આવી જશે અને સાંજ માટે તો બેસ્ટ ઓપ્શન છે. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.